સુરતમાં એક રેસ્ટોરન્ટના માલિકે તાપી નદીમાં કૂદીને આપઘાત કરી લીધો હોવાનો બનાવ સામે આવ્યો છે. જોકે આ રેસ્ટોરન્ટના માલિકે આપઘાત કરતા પહેલા બનાવેલા વિડીયોમાં ચોંકાવનારા આક્ષેપો કર્યા છે. એક મહિલા દ્વારા તેને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સાથે આરોપીઓએ રૂપિયાની પણ માંગણી કરી હોવાનું ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બે મહિલા સહિત ચારના નામ પણ વિડીયોમાં બોલે છે. અત્રે ઉલ્લેખનીય છે કે રેસ્ટોરન્ટના માલિકે છેલ્લા બે મહિનામાં જે છે મિસિંગ હતા અને તેમનો પરિવાર મિસિંગની ફરિયાદ નોંધાવવા માટે આમ તેમ ધક્કા ખાઈ રહ્યો હતો.
મારા હસબન્ડ રેસ્ટોરન્ટ ચલાવે છે અને એમને અહીંયા જો નોકરી કરતી એક બાઈ સાથે ભાગી ગયા હતા. બે બેન પાંચ દિવસ પછી આવી ગયા, પણ એમની જેઠાણી એમને ફોન કરીને બ્લેકમેલ કરતી હતી કે મને પાંચ લાખ રૂપિયા નહીં આપે ને તો તને અમે મારી નાખશું, નકર અમે તારી દુકાને આવીને તોડફોડ કરશું. એ બીકના કારણે આ ભાઈ પાછા ઘરે આવ્યા નથી. અને મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તો મને એમ કે આ બાબતે કોઈ ફરિયાદ નહીં હોય, એમને મારી એફઆઈઆર નહીં લખી અને એમ કહે છે કે કામરેજ જાઓ, અને કામરેજ જાઉં તો મને પાછા વરાછા મોકલાવે. એમ કરીને મારી કોઈએ ફરિયાદ નથી લખી. અને મારા બે દિવસ પહેલાં એમણે મારા જીજાજીને વીડિયો મોકલો છે કે હું સુસાઇડ કરું છું. હવે એમણે સુસાઇડનો વીડિયો, અમે સો નંબર ઉપર કોલ કર્યો, સો નંબર ઉપર પોલીસ આવી, એમ કહે કે તમે એમને સુસાઇડ કરતા જોયા છે? તો અમે ના પાડી. તો એમણે કીધું કે એ તો સુસાઇડ નહીં કર્યો હોય એમ કરીને એ લોકો જતા રહ્યા. અને અમે પણ પોલીસ સ્ટેશન નહીં ગયા. અમે લોકો અહીંયા અમને કોઈ ફરિયાદ નહીં લખી કે મોબાઈલની લોકેશન ગોધરા બતાવે છે, પણ ગોધરા અમારી હદમાં નથી આવતું.